એક તરફ ચંડોળા તળાવમાં ગેરકાયદેસર બાંધકામો હટાવી તેના બિલ્ડિંગ મટીરીયલને હટાવવાની અને તેના ઉપયોગ કરવાની કામગીરી ચાલી રહી છે, તો બીજી બાજુ તળાવમાં વધુ પાણીનો સંગ્રહ થઈ શકે અને તળાવને સુંદર અને રમણીય બનાવી શકાય તે માટે તળાવને ઊંડું કરવાની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે.
ચંડોળા તળાવને ડિમોલિશન કર્યા બાદ હવે ચંડોળા તળાવની ખોદકામ કરીને ઊંડું કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત સો ડમ્પર, ત્રીસ જેટલા જેસીબી અને મશીન સાથે ત્રણસો જેટલા લોકો કાર્યરત છે. તળાવમાંથી કાટમાળ દૂર કરવાની સાથે સાથે પાણીનો સંગ્રહ કરવા માટે તળાવને ઊંડું કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે, જે માટે દરરોજ તળાવનો અમુક ભાગ અંદાજે એક હજાર પાંચસો સાત પોઈન્ટ સાડત્રીસ સ્ક્વેર મીટર ઊંડો ખાડો કરી આશરે નવસો ચાર પોઈન્ટ ચારસો બાવીસ ઘન મીટર માટી બહાર કાઢવામાં આવે છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડન વિભાગના વનીકરણ પ્રોજેક્ટ અંતર્ગત ગ્યાસપુર ખાતે ઉપયોગમાં લેવામાં આવનાર છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલમાં ચંડોળા ખાતે જે હેવી કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટ એકઠો થયેલો છે, આ કચરાને તાત્કાલિક ધોરણે નિકાલ કરવા માટે મોટી સંખ્યામાં ત્યાં આગળ વાહનો અને મશીનો મૂકવામાં આવેલા છે. અંદાજે સો જેટલા ટ્રક વાહનો મૂકી અને પંદરથી વીસ જેટલા મોટા એસ્કેવેટર અને જેસીબી મશીનો મૂકી અને આ કચરાનો દૈનિક ધોરણે નિકાલ કરવામાં આવે છે. આ સીએનડી વેસ્ટને મ્યુનિસિપલ કોર્પોરેશનના જે પીપીપી ધોરણેનો સીએનડી વેસ્ટ પ્રોસેસિંગનો પ્લાન્ટ છે ત્યાં આગળ અત્યારે ટ્રાન્સફર કરવામાં આવે છે. ઉપરાંત જે વધારાનો જથ્થો છે એને પણ સ્ટોક કરવામાં આવે છે, જેથી કરીને આ સીએનડી વેસ્ટમાંથી જુદી જુદી ઉપયોગી પ્રોડક્ટ જેવી કે પેવર બ્લોક, કર્બિંગ, બેન્ચીસો, પ્રીકાસ્ટ કમ્પાઉન્ડ વોલ આવી જુદી જુદી પ્રોડક્ટો એકઠી કરવામાં આવશે. આ પ્રોડક્ટના વેચાણને અંતે જે રોયલ્ટીની આવક મળશે તે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે મળવાપાત્ર છે. ઉપરાંત હાલમાં ચંડોળા તળાવના લેક ડીપનિંગની કામગીરી પણ કરવામાં આવે છે, જેથી કરીને તળાવની પાણીનો જે સંગ્રહ કરવાની કેપેસિટી છે એ પણ વધારી શકાય. આ લેક ડીપનિંગની કામગીરીમાં જે માટી નીકળે છે એ માટી પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વનીકરણ પ્રોજેક્ટ જે હાલમાં ગાર્ડન વિભાગ અંતર્ગત ચાલે છે એની અંદર ઉપયોગમાં લેવામાં આવનાર છે.
ચંડોળા તળાવમાં આશરે અગિયાર લાખ ચોરસ મીટર વિસ્તારમાં પાણીનો સંગ્રહ થવાથી આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળનું સ્તર ઊંચું આવશે. તળાવનું પર્યાવરણીય દ્રષ્ટિએ અને અન્ય બાબતોને ધ્યાનમાં રાખીને વિકાસ કરવાથી આપણું અમદાવાદ શહેર વધુ સ્વચ્છ, આરોગ્યપ્રદ, સલામત, હરિયાળું અને સુંદર બનશે. Bureau report, Nirman news.